ભાભર દિયોદર પોલીસ દ્વારા પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂના જથ્થાનો નાશ કરાયો. ભાભર દિયોદર પોલીસ દ્વારા અલગ અલગ ગુનાહોમાં પકડાયેલા પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂના જથ્થાનો આજે ભાભર નવા વિસ્તારમાં આવેલ ગૌચરની ડમ્પિંગ જગ્યાએ નાશ કરવામાં આવ્યો હતો. ભાભર વિસ્તારમાંથી કુલ બોટલ નગ 6313, જેની કિંમત રૂપિયા 7,81,000, જ્યારે દિયોદર વિસ્તારમાંથી પકડાયેલ પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની કુલ બોટલ નગ 5836, જેની કિંમત રૂપિયા 6,98,947. આમ બંને પોલીસ મથકે પકડાયેલા લાખો રૂપિયાના દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. જેમાં સુઈગામ એસડીએમ, દિયોદર એસડીએમ તેમજ ભાભર મામલતદાર સહિત સ્ટાફ, ભાભર પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌધરી, દિયોદર પીઆઈ સહિત સ્ટાફ, દિયોદર સુઈગામ પ્રાંત કચેરી સ્ટાફ સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલો ઉપસ્થિત રહ્યો હતો. અહેવાલ સોમાભાઈ જય રાવળ, S1 Gujarati channel, Bhabhar, Banaskantha.
माननीय डीजी सर श्री विकास सहाय जी और एसपी बनासकांठा श्री अक्षराज मकवाना के मार्गदर्शन में हमें वारंवार सूचना दी गई है कि प्रोही मुद्दामाल का जल्द से जल्द नाश किया जाए। इसलिए भाभर डंपिंग ग्राउंड में आज भाभर पुलिस स्टेशन और दियोदर पुलिस स्टेशन के प्रोही मुद्दामाल का नाश का कार्यक्रम का आज आयोजन किया गया था। दियोदर पुलिस स्टेशन के टोटल 26 जितने गुना का 6313 बॉटल्स, जिसकी कीमत लगभग 7,81,000 होती है, इसका नाश किया गया। और भाभर पुलिस स्टेशन में 11 गुनाहों का लगभग 5836 बॉटल, जिसकी कीमत लगभग 6,98,000 होती है, इन दोनों का मिला के मुद्दामाल नाश किया गया। ये लगभग 2024 और 25 के समयगाड़ा के गुना के मुद्दामाल थे। Thank you.